સાંભળ તો.
હા.
તને આમ બાકસ ઓલવતા આવડે છે?
ઓલવવાની તો ખબર નહીં, પણ પેટાવતા જરૂર આવડે છે.
અરે, હું આ બાકસની વાત કરું છું, બાકસની.
મમ્મી, આપણા ઘરમાં ઓલી ટકોરાવાળી ઘડિયાળ છે ને, એમાં એક ટકોરો વાગે ને તો એક વાગ્યો કહેવાય અને ત્રણ ટકોરા વાગે ને ત્યારે એમ આપણે માનીએ કે 3 વાગ્યા કહેવાય. 12 ટકોરા વાગે ત્યારે 12 વાગ્યા કહેવાય. સમજી લો 13 ટકોરા વાગે તો એને શું કહેવાય?
તો બેટા, ઘડિયાળ રિપેર કરવાનો સમય આવી ગયો.
મિત્રો, આજે મારા લગ્નને 5 વર્ષ પૂરા થઈ ગયા છે.
અરે, 5 નહીં, 15.
અરે, પણ એમાંથી તો હું 5 વર્ષ જ ખુશ હતો ને. હેલો, આ તમારી છોકરીને કાંઈક સમજાવો.
જ્યારે આપણો બંનેનો ઝઘડો થાય છે ત્યારે મારા પિયરવાળાને જ ફોન કરી કરીને શું કામ કયો છો? મને કયો ને જે કેવું હોય.
મિક્સર બગડે ને તો મિક્સરને ના કહેવાનું હોય, મિક્સરની કંપની વાળાને કહેવાનું હોય.
મમ્મી, તમને ખબર છે સાયક્લોન કોને કહેવાય?
હા, સાયકલ ઉપર લોન આપે ને સાયક્લોન કહેવાય.
હા, બોલો.
તમારી પાસે હાર્મોનિયમ ને તબલા છે?
કેમ, તમારે વગાડવા છે?
ના, મારે સૂવું છે. સાંભળ તો, તારા હાથ બતાડ તો. ઓહો, કેટલા સુંદર હાથ છે. તો ખાવાનું કેમ ગંધારું બનાવે છે? જો તમે બંને મને બહાર નહીં જવા દો ને તો હું ઝેર ખાઈ લઈશ.
અરે!
અરે, જવા દે ને, કારેલા શાક નથી ખાતો, ઝેર ક્યાંથી ખાવાનો?
હાઈશ.
સાંભળો ને, સાંભળો ને.
હા.
તમે પેલી વાર મને જોવા આવ્યા હતા એ પછી તમે શું વિચારતા હતા?
અરે, ખોટું આવી ગયું આ તો. અરે, હું તો આની વાત કરું છું.
મને જ કહો છો તમે, મને ખબર છે મને. મમ્મી, તમે તો બહુ હારા કહેવાય ને, તો આજકાલની સાસુઓ તો બસ સોફે ચડીને સૂતી જ હોય છે. सुनो ना, शादी से पहले आपका सर कौन दबाता था?
शादी से पहले मेरा सर ही नहीं दुखता था. વાઘ બકરી ચાની ખાસિયત, એકલો પીવે તો વાઘ જેવી ને પત્ની સાથે પીવે તો બકરી જેવી.
મમ્મી, તમારે વજન ઓછું કરવું હોય ને, 1 કલાક તમારે દોડાય, 15 મિનિટ ચલાય અને અડધો કલાક તમારે છે ને શાંતિથી યોગા કરાય તો કેલેરી બર્ન થઈ જાય બધી.
ના ના, તું મારે 2 મિનિટ બાજી લે ને, એમાં બધું આવી ગયું.
મમ્મી, આપણા ઘરમાં ઓલી ટકોરાવાળી ઘડિયાળ છે ને, એમાં એક ટકોરો વાગે ને તો એક વાગ્યો કહેવાય અને ત્રણ ટકોરા વાગે ને ત્યારે એમ આપણે માનીએ કે 3 વાગ્યા કહેવાય. 12 ટકોરા વાગે ત્યારે 12 વાગ્યા કહેવાય. સમજી લો 13 ટકોરા વાગે તો એને શું કહેવાય?
તો બેટા, ઘડિયાળ રિપેર કરવાનો સમય આવી ગયો.
મારી સાસુ મને ચાર સંભળાવે ને તો એના છોકરાને આઠ સંભળાવી દઉં. હિસાબ આઈનો આય બરાબર. એ સાંભળો.
એ હા.
એક લુગડા ધોવાનો ધોકો લેતા આવજો.
એ હા.
એ ભાંગે નહીં એવો લેતા આવજો.
તારે લુગડા ધોવા કે મને ધોવો?
એ તમારે જી સમજવું એ સમજો. મમ્મી, 5 ને 9 કેટલા થાય તમને ખબર છે?
અરે મૂરખ, તને એટલી ખબર નથી? બે દુમાં જઈને કેલ્ક્યુલેટર લઈ આવ જા.
લો આ મમ્મી ચા, આ દાર્જિલિંગથી આવી છે.
લે લે, તોય હજુ ગરમ છે.